ગુજરાત રાજ્યના યશસ્વી મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને ગૃહમંત્રી હર્ષ સંઘવી દ્વારા એકાદ વર્ષ પહેલા ગુજરાત પોલીસના પોલીસ કોમ્યુનિટી પોર્ટલ ત્રણ વાત તમારી, ત્રણ વાત અમારીનું લોન્ચિંગ કરવામાં આવ્યું છે. ત્યારથી પોલીસ અધિકારીઓ સીધો લોકો સાથે સંવાદ યોજી કાયદો અને વ્યવસ્થાની જાળવણી માટે અનુરૂપ સૂચનાઓ આપવામાં આવે છે. જૂનાગઢ જિલ્લા પોલીસ વડા હર્ષદ મહેતાની ઉપસ્થિતિમાં કેશોદ ખાતે ત્રણ વાત તમારી અને ત્રણ વાત અમારી અંતર્ગત સંવાદ કાર્યક્રમ યોજાયો હતો અને જૂનાગઢ જિલ્લા પોલીસ વડા હર્ષદ મહેતાનું પુષ્પગુચ્છ આપીને સ્વાગત કરવામાં આવ્યું હતું. જોકે આ કાર્યક્રમ દરમિયાન સમગ્ર માહિતી હર્ષદ મહેતા દ્વારા આપવામાં આવી હતી.
કેશોદ પોલીસ સ્ટેશન વિસ્તારમાં ત્રણ વાત તમારી, ત્રણ વાત અમારી કાર્યક્રમ હેઠળ લોકો સાથે વેપારી એસોસિએશન, અહીંના પ્રતિષ્ઠિત નાગરિકો, નગરજનો સાથે સંવાદ કરવામાં આવ્યો. અલગ અલગ મુદ્દાઓ જે પોલીસ તરફથી જાગૃતિના મુદ્દાઓ છે એમના વિશે ડ્રગ્સ, સાયબર અવેરનેસ, આ પ્રકારના સીસીટીવીની ઝુંબેશ લોકોને જાગૃત કરવામાં આવ્યા. સાથે સાથે કેશોદ ટાઉન અને આસપાસના વિસ્તારના જે પોલીસને લગતા જે પ્રશ્નો છે એ પ્રશ્નોને, ટ્રાફિક સહિતની સમસ્યાઓને સાંભળવામાં આવી. વહેલી તકે આ પ્રશ્નોનું નિરાકરણ થાય એ માટે સ્થાનિક પોલીસની ટીમને છે એ કાર્યરત કરવામાં આવશે. આ પ્રશ્નો છે એની ગંભીરતાથી નોંધ લઈ અને એમની ફોલોઅપ લઈ અને એમનું તાત્કાલિક નિરાકરણ થાય એના માટે અહીંયા કેશોદ ડિવિઝનના ડીવાયએસપી શ્રી તથા કેશોદ પીઆઈ શ્રીને સૂચના પણ આપવામાં આવી છે. આ જ રીતે લોકો સાથે સંવાદ થવાથી લોકોના પ્રશ્નો છે એ પોલીસ વિભાગ સુધી પહોંચી શકે અને એનો ઝડપી ન્યાય અને એનું નિરાકરણ થઈ શકે, આ હેતુથી આ આજનો આ કાર્યક્રમ અહીંયા આયોજન થયું.
મધુરાવલિયા સાથે bureau report, today Gujarati news.